આજના દિવસની કઈ કઈ રીતની શરૂઆત થઈ હતી કે વાત જ જવા ગયો, કારણ કે આપણે ભાઈ જવાનું હતું હોસ્પિટલે, કારણ કે હોસ્પિટલે હમણાં છે ને હાથ ધોઈને વાહે પડી ગયેલું છે. મારે તો માતાજીની દયા હતી, પણ મારી ભત્રીજીને મજા બગડી ગઈ હતી, એટલા માટે એને બાટલો ચડાવવાનો હતો અને બાપા લઈ ગયા. પછી અમે એને દાંતરડે અને ડોક્ટર પાસે જઈને ડોક્ટર કોઈ દીધા આપણને મેલે મેલે જ નહીં ને, ચડાવી દીધો બાટલો ને પાછું કીધું રોંઢે અટાણે જાવ ને પાછા રોંઢે વી આવી ગયો. પછી તો એક જ ડાયલોગ યાદ આવે રાજપાલ યાદવનો.
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है? ये रेलवे की हड़ताल कब खत्म होगी? आ, आ, आ।
પછી તો હું એક જ બાટલા ભેગું રિઝલ્ટ બેન ફોન જોવા મળી જોઈ લ્યો. પાછું રોંઢે જવાનું કીધું તો પાછું જવું તો પડે. પછી નીકળી પડ્યા ખબ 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 થતા. ખબર નથી પડતી કે આવડા ડોક્ટર હવે એનું માંગણું માંગે છે ભાઈ, કઈ ખબર જ નથી પડતી. અને મારી હાહરીની બીમારી આખી બધી મારી ઘીરે જ ઘરી ગઈ. અને પછી હું ડોક્ટર ને પોલીસ ને કોઈ દી ના તો પડાય જ નહીં, એટલે જવું પડે તો જવું જ પડે. પછી નીકળી પડ્યા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
એ વાત તો હોય જ ને, કારણ કે એક દિવસ ના અહીંયા લઈ લીધા તો મારી પાસે આઠસો રૂપિયા ડોક્ટરે બે બાટલા ચડાવ્યા, એ તો નોખા પાછા.
ओ चूना लगा दिया।
પછી તો હું અહીંયા પહોંચ્યો તો જરી કે અહીંયા બાટલો ચડાવેલો ત્યારે જ રહી ગયો હતો અને ડાયરેક્ટ એટલે કીધું બાટલો ચડાવી નાખો. પછી તો હું બાટલો ચડાવવાનું કરી નાખ્યું સ્ટાર્ટ, પણ વાત ત્યાં થોડી અટકવાની હતી. પાછું કીધું સવારે લેતા આવજો, રિપોર્ટ કરાવવાનો છે પાછો. સારું હોય તો ઠીક છે, બાકી બાટલો ચડાવવો તો હોય. પછી તો હું વયા ગયા મારા કાકા ત્યાં રામદેવ પીર મહારાજના દર્શન કરવા માટે. તમને બધાને ખબર જ છે મારા કાકા અહીંયા થોડો છે અને અહીંયા અમે દર્શન કરવા હું જાતો જોઉં છું. અહીંયા દર્શન કરીને મને શાંતિ મળે છે, એટલા માટે અહીં દર્શન કરવા ઘણી ફેરું વહી આવું છું. તા તો ઘીરે પગ્યો, ઘીરે પગ્યો તો ડાયરેક્ટ મને મોકલી દીધો દૂધની થેલી લેવા માટે કે હવે દૂધ લેતો હોય. પછી ભાઈ નીકળી પડ્યા દૂધ લેવા માટે. અમારા બાજુમાં તે પ્રયાગરાજ ઢાબા કરીને યુપી ઢાબા છે, તો પછી ત્યાંથી ફટાફટ લઈ લીધું દૂધ. દૂધ લઈને ફટાફટ વયા ગયા ઘરે અને પહોંચ્યા ઘરે. આજે તાપમાન બહુ જાજુ હતું એટલા માટે બહુ ગરમી થતી હતી. પછી ઘડીક વયા ગયા પંખે, કુલર ફેન ની હવા ખાઈને પછી મસ્ત મજાના વયા ગયા માતાજીના દર્શન કરવા માટે. મારી ઘરે નાનું એવું મંદિરિયું છે, પછી મંદિરિયામાં જઈને દર્શન કર્યા. મોગલ માના, રવેશી માના, કુળદેવી માના, મારા આપાનો ફોટો હતો એના દર્શન કરીને પછી કરી નાખ્યા દીવા. દીવા કરીને એટલો બધો પલ્લી ગયો હતો ને તે પાછો ડાયરેક્ટ વયો ગયો કુલર ફેને. કોના ખબર હતી કેટલી બધી ગરમી થાય છે. પવન નો આવતો હોય તો એવી વસ્તુ હોય છે ને, તો એ મને બહુ ગરમી થાય છે. કોના ખબર એટલી બધી ગરમી મને થાય તો મને જ ખબર નથી પડતી. પછી બે દિવસ થઈ ગયા હતા ને વિડીયો અમને ઉતરતો હતો, મેં કીધું કરી નાખું એડિટ. જ્યાં મારી કીટ લીધી ત્યાં તો જમવા બોલાયો, પછી ડાયરેક્ટ વયો ગયો જમવા, પાછો ડાયરેક્ટ આવ્યો કુલર ફેને હવા ખાવા મળ્યો હતો.
ખાઈને એવું આળો છેડ્યો ને ડાયરેક્ટ હુઈ ગયો. પછી એડિટિંગ નો ટાઈમ જ નતો મળ્યો ને પછી આજે તો થઈ ગઈ છે આપણે નોરતાની પહેલો દિવસ. વ્યૂ બહુ ઓછા આવતા હતા. મેં કીધું હાલો હવે આજે તો વિડીયો બનાવી નાખીએ, કારણ કે આજે નવરાત્રીનો પહેલો દિવસ છે. પડવાના દિવસે મસ્તીનું માતાજીનું મંદિર કરી નાખ્યું હતું. પછી લઈ લીધા થોડાક મારા સાધનો અને પછી સાધનો લઈને પછી એડિટિંગ કરવા મંડાઈ ગયો. તો વિડીયો અહીંયા પૂરો કરીએ. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, અને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. હવે મળીશું બીજા બ્લોગની અંદર આપણે.
फायर है तू।
वाइल्ड फायर है। पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या? इंटरनेशनल है।